અંદર.
અ, સુરતના ડીસીબી પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ કરવામાં આવેલ છે, જેની હકીકત એ રીતની છે કે અમારા એક અંગત અ, બાતમીદાર જે છે, એક સોર્સ છે, એમને મારો કોન્ટેક્ટ કરેલ અને જાણ કરેલ કે અ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અને સીએચસી માંગવાણા કચ્છ, બ- જે ગુજરાતના બે જગ્યાના ખોટા જન્મ પ્રમાણપત્ર બની રહ્યા છે અને એ નજીવા રૂપિયા લઈને આ ખોટા ફેક બર્થ સર્ટિફિકેટ બનાવવાની એક વેબસાઇટ ચાલવાનું એક કૌભાંડ સામે આવ્યું હતું. તેના અ, તેનાથી અ, અ, સુરત અ, પોલીસ કમિશનર પણ ખૂબ જ આમાં એક્ટિવ થઈ સુરત મ્યુનિસિપલ કમિશનર સાહેબશ્રીને પણ આની જાણ કરવામાં આવેલ અને ઓફિશિયલ કોમ્યુનિકેશન એસ્ટાબ્લિશ થતા સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનને પણ વરાછા ઝોનમાં આવો એક કિસ્સો ધ્યાનમાં આવતા અ, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અને ઇકોનોમિક ઓફેન્સ સેલ સુરતની ટીમે ભેગા મળી આમાં એક એસએમસીના એમ્પ્લોય દ્વારા એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ અને જ્યારે આનું આખું ટેકનિકલ એનાલિસિસ ને બધું કરવામાં આવેલ ત્યારે જાણકારી મળેલ કે આખું કૌભાંડ બિહારથી ચાલવામાં આવતું હતું અને આ સિર્ફ રાજ્યવ્યાપી નથી પણ આ ગુજરા ઇન્ડિયાના દરેક સ્ટેટના અલગ અલગ હોસ્પિટલ એડ કરીને ખોટા જન્મ પ્રમાણપત્ર બનાવવાનું એક કૌભાંડ છે. આનું એક એફઆઈઆર દાખલ કરવામાં આવી છે. ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન નામની વેબસાઇટ છે, જેને એક આરોપી બિહારથી ચલાવતો હતો. જજ્જા બિહારનું જે ઝારખંડ બોર્ડરમાં આવેલું છે આ રિજિયન, ત્યાંથી એને એપ્રિહેન્ડ કરવાની કોશિશ અત્યારે અ, કાર્યવાહી ચાલી રહી છે અને પ્રિલિમિનરી હકીકત આવી છે કે આ ફાસ્ટ પોર્ટલ ડોટ ઓનલાઈન સિવાય બીજી બધી ઘણી બધી વેબસાઇટ્સ ઓપન કરીને અને જે ગવર્મેન્ટની વેબસાઇટ્સ હોય તેવો એક આભાસ કરાવીને આ વેબસાઇટ્સ ચાલીને લોકોને છેતરતો હતો. અ, હાલ આ કેટલા રૂપિયામાં આ આખું કૌભાંડ એક જન્મ પ્રમાણપત્ર કઈ રીતના બનાવતા હતા અને એની જે મની ટ્રેલ ફાઇન્ડ કરવાની આખી કોશિશ ચાલી રહી છે. મીનવાઇલ આ નજીવા બાબતો, નજીવા જેટલા અમાઉન્ટમાં આ એક જન્મ પ્રમાણપત્ર બનાવી શકતા હતા, એટલી અત્યારે પ્રિલિમિનરી માહિતી મળે છે.